ધોરણ છ માં અભ્યાસ કરતા રુદ્રચિત્તે ગૌરવ વધાર્યું છે. કેબીસીમાં દેશના પાંચ લાખ વિદ્યાર્થીઓમાંથી રુદ્રચિત્તની પસંદગી થઈ છે. રુદ્રચિત્તે કેબીસીમાં પચીસ લાખ રૂપિયા જીત્યા. ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાં બે પોઈન્ટ બેતાલીસ સેકન્ડનો વિક્રમ પણ તેણે સર્જ્યો. અભિનેતા અમિતાભ બચ્ચન સાથે હોટ સીટ ઉપર બેસી નામ રોશન કર્યું. ભારતની પોતાની ઓપરેટિંગ સિસ્ટમ બનાવવાનું રુદ્રનું સ્વપ્ન છે. છેલ્લા ત્રણ વર્ષથી કેબીસીમાં જવા માટે તે પ્રયત્ન કરી રહ્યો હતો. રુદ્રચિત્તની મહેનત આખરે રંગ લાવી.
મારો વિચાર કેબીસીમાં આવ્યો કારણ કે મારે દાદી અને મારી મમ્મીનું સપનું હતું કે મારો વિચાર કેબીસીમાં આવ્યો કારણ કે મારે દાદી અને મારી મમ્મીનું સપનું હતું કે કેબીસીમાંથી આપણા એટલે પરિવારમાંથી કોઈ સદસ્ય જાય અને એ અમે લોકો એટલે પચીસ વર્ષથી એમનું સપનું હતું. મેં લાસ્ટ ત્રણ વર્ષથી ટ્રાય કરી રહ્યો છું અને એટલે આ મારી મમ્મીનું સપનું પૂરું કરવા માટે મેં મારું એટલે મેં કેબીસીમાં નો પ્રયત્ન કર્યો હોટસીટ પર જવાનો. કેબીસી એટલે બહુ જ કઠિન છે હોટસીટ પર જવા માટે. મેં એટલે ત્રણ એટલે મેં કીધું ને, મેં ત્રણ વર્ષથી પ્રયત્ન કરી રહ્યો છું અને આ વર્ષે મારો નંબર લાગ્યો. એવું મેં જ્યારે ટોપ ફાઇવ થયો એટલે પાંચ હજારમાં આવ્યો ત્યારે મને એવું લાગ્યું કે હવે તો હોટસીટ પર જવું જ પડશે. અને પછી મેં એટલે બહુ જ એટલે મેં તમારે કહું દસ દસ બાર બાર કલાક મહેનત કરીને વાંચી વાંચીને મેં હોટસીટ પર આવ્યો. મારો એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો હતો. અમિતાભ બચ્ચન સરથી મારા એટલે સપનાઓને એ કર્યું, એટલે મને જેવું નરેન્દ્ર મોદીનું સરનું જે સપનું છે આત્મનિર્ભર ભારતનું, એ જે ભારત ઓએસ બનાવવાનું છે, એનું મેં મારું સપનું શેર કર્યું અને એમને પણ એ ખૂબ ખૂબ સારું લાગ્યું.
હવે ખુશી તો બહુ જ છે એવું, એટલે આમ અમારે હજી પણ એ વિશ્વાસ નહીં થતો કે અમે લોકો આ આટલો મોટો મુકામ હાંસિલ કરેલો છે. અને જ્યારે લોકોની બેસ્ટ વિશીસ આવે છે ત્યારે ફીલ થાય છે કે ઘણો મોટો મુકામ હાંસિલ કરી લીધેલો છે. એકચ્યુઅલી રુદ્રની જે તૈયારી હતી એ એને પહેલેથી જ, રાઇટ ફ્રોમ સ્ટાર્ટિંગ, એટલે ચાઇલ્ડહુડથી જ એને આ બધી જનરલ નોલેજ અને એ બધાનો ડ્રીમ્સ હતો ને એટલે સારી બધી એક્ટિવિટીઝમાં એ પાર્ટિસિપેટ કરતો હતો. અને સ્કૂલ તરફે પણ જે બી કંઈ જનરલ નોલેજની ક્વિઝ હોય કે ઇન્ડિયન ઓલિમ્પિયાડ થતી હતી, ઇન્ટરનેશનલ ઓલિમ્પિયાડ થતી હતી, એટલે સ્કૂલની પણ જે સ્પર્ધાઓ થતી હોય લોકલ, જે મંથલી, ક્વાર્ટરલી, એ બધામાં પાર્ટ લેતો હતો. એટલે એ બહાને એની બધી તૈયારીઓ ચાલુ થઈ ગઈ હતી. અને ખાસ કરીને કેવું કે કોવિડ પીરિયડ દરમિયાન કેવું હતું કે જ્યારે બધા છોકરાઓ બહાર નહીં નીકળી શકતા હતા, તો ઘણા યુટ્યુબ ચેનલ અને એ બધામાં એનો રસ ડેવલપ થયો. અને એ રસ ડેવલપ થવામાં એને નેશનલ, ઇન્ટરનેશનલ, પછી આપણે IT, science, technology અને ખાસ કરીને કોડિંગ એ વિશે ઇન્ટરેસ્ટ ડેવલપ થયો. મારા મધરનું એક સપનું હતું કે અમારા ફેમિલીમાંથી કોઈ કેબીસીમાં જાય, એટલે વાઈફે એપ્લાય કરેલું આ વખતે અને પછી ત્યાંથી કોલ આવ્યો. એટલે પાંચ લાખ છોકરાઓમાંથી પાંચ હજાર છોકરાઓ જે શોર્ટલિસ્ટ થાય એ શોર્ટલિસ્ટમાં રુદ્રનું નામ હતું. પછી ત્યાં ઇન્ટરવ્યૂ થયો અને રિટન ટેસ્ટ થઈ. ઇન્ટરવ્યૂમાં ત્રણસો છોકરાઓ આવેલા હતા, શોર્ટલિસ્ટ થયા હતા, અને એ ત્રણસોમાંથી દસ છોકરાઓ જે હતા સિનિયર લેવલના, એ લોકોમાં એનો